અને સમગ્ર ગુજરાતમાં જે મેડિકલ માફિયા રાજ ચાલી રહ્યું છે તે અનુસંધાને ખ્યાતિ હોસ્પિટલ જેવા મોટા કાંડ જ્યાં એન્જીઓપ્લાસ્ટીની જરૂર નથી ત્યાં એન્જીઓપ્લાસ્ટી કરી અને દર્દીઓને મૃત્યુ સુધી લઈ ગયા છે પછી ખોટા આંકડાકીય માહિતી દર્શાવી અને સરકારના આંકડા ટાર્ગેટો પૂરા કરવા હિમોગ્લોબિન જેવા કેમ્પોમાં પણ ખોટા આંકડા દર્શાવી અને સરકારની વાહવાહી કરવા આરોગ્ય તંત્ર જે લાગેલું છે કામે તેની સચોટ માહિતી આજે અમને મળેલ તે અમે આવેદનપત્રમાં પણ જણાવેલ છે બીજું હમણાં જ જે ચર્ચિત કિસ્સો બન્યો છે નસબંધીનો એકત્રીસ વર્ષના એક સામાન્ય દીકરાને કોઈ પણ લોભ લાલચ આપી અથવા કેવી રીતે એને દવાખાને લઈ ગયા શું કામ તેની નસબંધી કરવામાં આવી કોઈ કારણ વગેરે એની નસબંધી જો જોઈએ અપરિણીત જેવા દીકરાને નસબંધી કરવામાં આવે તાજેતરમાં આજે જ એક સાપ્તાહિકમાં છાપામાં મેં જોયું કે બીજા બે કેસ પણ આવ્યા છે અમે એક દર્દી તો ભાગી ગયો જો આવા આરોગ્ય અધિકારી આરોગ્ય તંત્ર સદંતર નિષ્ફળ જતું હોય ત્યારે અમે કલેક્ટરશ્રીને એમના સિરે એમની જવાબદારી થોપવા કે આ સરકારની જવાબદારી છે આરોગ્ય લોકોનું સચવાય એમના આરોગ્ય સાથે ચેડા ના થાય તેની તમામ જવાબદારી કલેક્ટરશ્રી અને સરકારની હોવાથી તેમને આવેદન આવેદનપત્ર આપ્યું છે સાથે જ જવાબદાર અધિકારીઓ જે પણ આમાં સંડોવાયેલા હોય તેઓને સસ્પેન્ડ કરવામાં આવે અને સીડીએચઓ શ્રી મહેશ કાપડિયા જે અમદાવાદથી ચાંદખેડા રહેતા અને મહેસાણાના આરોગ્ય અધિકારી તરીકે ફરજ બજાવતા અપડાઉન કરી અને ખોટું એચઆરએ લે છે અને જિલ્લા આરોગ્ય તંત્રની અહીંયાની જે પણ એમની ટીમ છે એ સદંતર નિષ્ફળ જવાથી સમગ્ર મહેસાણા જિલ્લાના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે આજે અમે કલેક્ટરશ્રીને અવગત કરી અને સરકાર શ્રીને આંદોલન કરવાની ચીમકી સાથે આવેદનપત્ર સ્વીકૃત કરેલ છે